મિત્રો, અઢાર તારીખના સાડા દસ વાગ્યા છે અને વીજળી થાય છે બાકી બારી. વીજળીનું તોફાન બહુ છે અતિશય. જો રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો ભાઈ, આપણે જાય અહીં જો આજે નદી જોવા. અને રાતે દીધ્યું ને હુતા માથે નથી દબાવ્યા ભાઈ, આજ તો અમને જગાડીને વરસાદ દે દીધ્યું છે. વરસાદ એટલે મીડિયમ મીડિયમ વરસતો હતો, વાદળું પછી વાદળું એમ ટૂંકમાં વરસતો હતો. એક વાદળું આવે એક વયું જાય, એક આવે એક વયું જાય, એવી રીતના માહોલ હતો. પણ જે ગાજવીજનું તોફાન હતું ને એમાં ભલભલાને નીંદર આવવા ના દ્યો ભાઈ, એવી હાલત હતી આજ. કડાકા ને ભડાકા જાણે હાવ માથે જ કેમ બધું પડતું હોય એ ટાઈપનો માહોલ હતો આજનો. અને તરાવ બધા છેલવી દીધા હે. આપણે જો રાજુભાઈ ને જલિયો બે બાપ દીકરો હાલ્યા જાય છે, જો જાય નદી જોવા જાય છે. અને હું અહીંયા પાછળ પાછળ હાલો, મેં કીધું સવાર સવારમાં બીજું કંઈ કામ નહીં થાય તે આપણે જરાક નજર મારી નદીમાં. જો અહીંથી દેખાય છે તળાવનું પાણી લેવલ આમાં છલી ગયું છે. અને સવારમાં મીઠો મીઠો ઘોઘાટ આવતો હતો, જે કાઠિયાથી પાણી છલતું હોય ને એનો. હાલો જરાક નજર મારી આપણે આ કટકીઓ આગળથી. બીજે તો વચમાં ક્યાંય જવાય એમ નથી, ગારો છે એકદમ. અને આપણો સનેડો જોવા લીમડે જ પડ્યો છે નદીને કાંઠે. સાડા બાર એક વાગે વરસાદ આવ્યો ને જે બપોરનો, તો એ મારો સનેડો ન્યા ટૂંકમાં હજી હું આમ જાતો હતો ત્યાં તો વરસાદ આવી ગયો હતી. ચીકણામાં પછી સનેડો બહાર જ ના નીકળી ગયો. જરાક આગળ હાલે ને ત્યાં હાર હું પહોંચી હોય ને હારમાં ગરી જાય બધા વ્હીલ. એટલે સનેડા ન્યા ન્યા રાખી દીધો અને પછી આપણે આવી ગયા હતા ઘરે. અને હવે જરાક જો આ લીલી લીલી હરિયાળીની વચ્ચે આપણે પૂગી જાય જો નદીના કાંઠે. હાલો પછી તમને બતાવું અમારી નદી ભરાઈ ગઈ ને એ. હાલો જો આપણે આવી ગયા આપણી કટકીમાં અને જો આપણું તળાવ અહીંથી દેખાવા માંડ્યું છે. જલા, એ જલા, તારી છત્રી મને દે. હા કા
મેં લેતા આવ્યા.
તો મારો આ ફોને ભીંજાઈ જાય છે. હા, જો અમારે જલે સાયો કરી દીધો છે સાટાઓથી. નહીં હું કે રાજીઓ
ખસેડીનું પાણી આજ વીજ ના કેમ ધબાકા બોલ્યા, રૂવાડા ઊભા થઈ ગયા, મજા નહીં ક્યાં કે
મજા આવતી હતી ને, જણ જણાટી બોલાવી દેતી હતી, એવા ઝટકા હતા.
જણ જણાથી આ બીજી રીત નો પણ.
અને આપણું જો સપનું પૂરું થઈ ગયું ભાઈ.
હા
ત્યારે ડેકા દે હે કાઢીયો હવારનો ઘૂઘવાટા કરે હે.
જો મને ચકલીનો મારા જેવું કઈ ટપકાય છે.
હમ
એક હા ઓલી બતકનો માળો હતો ઓલી બાજુ તો એ લગભગ હવે ડૂબ બધું થઈ ગયું હોય, તણાઈ ગયું હોય.
હમ એને કઈ ના લાગે.
હમ
અને તો ઓલા બાબેરામાં તો કઈ ચકલીનું કે મારા આટલા દેખાય છે.
આ મંદિર પાછળ છે ને મોટા કી કેડી છે ખબર?
હમ
હું આજ ચેક કરવા જ ગયો હતો, કાયદેસર જોવા ગયો હતો.
હા
આપણે જે મેન જાય ને પાર ઉપર સડાઈ જાય ને એ રસ્તે નહીં જવાનું,
તો
ઓલી સાઈડની લઈ લેવાનું, ઉપર ધાર ઉપર થઈ
હમ
સહેલું પડે ને એમ તો.
અને અહીંયા જો આ તળાવ ભરાઈ ગયું ને એટલે હવે થોડોક અમારે હેઢાઈડામાં અને ભૂંડડામાં થોડોક ફાયદો થાય. બહુ તો ના થાય પણ થોડો ઘણો થાય, કેમ કે અહીં ઝાડી વધારે છે એટલે એમાં પૈડા તો રહીએ, પણ જે આ ઓલી બખોલુમાં દરું છે ને ત્યાંથી આ કાંઠે આવી ના શકે. દર તો એરિયો સામું ખુલ્લું જ છે. એ ઓલું જૂનું છે એ જ છે હોય કદાચ. અહીંયા પાણી ભર્યા છે ખેતરમાં હજી. કરલીનું ભાઈ કોઈ શાક ખાધું કોઈ દી? કરલીનું શાક અમારે ઘેરે હમણાં બન્યું હતું. અને કરલી એટલે જો આ ડુંગરા ટાઈપના પાન થાય ને, આ ઈ કરલી, એની ભાજી બહુ મસ્ત બને ભાવે તો. અને હવે જો વરસાદનું પાણી ટૂંકમાં વધારે થાય છે, આપણે વાયુ તે દીનું બે ચાર દીનો ગાળો આવે ને ના આવે તો વરસાદ આવી જતો હતો, પણ વરસાદમાં અમે એકંદર ઓછા રહેતા હતા. આજ મને એમ થાય સાત આઠ ઇંચ જેટલું પાણી પડી ગયું હોય એવું લાગે છે. રાતના સાડા અગિયાર વાગ્યાથી ચાલુ થયો તો હવારો હવાર વરહો. ટૂંકમાં એક વાદળું આવે ને એક વયું જાય એ ટાઈપનું હતું. જીરીક આવતું ને વરી બંધ થાય, વરી વરસાદ આવે ને વરી બંધ થાય, એ ટાઈપનું. એટલે આપણે આમ એમ થાય કે વાદળા પછી વાદળું આવતું હોય ને એવી રીતના માહોલ હતો. અને તળાવની શરૂઆત ઝીણી ઝીણી થઈ છે આપણી ઓલી કટકીથી. અહીંથી બધું હાકડું ને અહીંથી થઈ ગઈ નદી બહુ મસ્ત પોળી. અને અહીંયાથી એક બીજું ફળકું ફૂટે છે, એ આપણે આગળ વિડીયોમાં તમે જોયું હશે. ને આ છે આપણો ચોપન નંબર હિમર માંડવો. જેટલી હલામી જમીન છે ને એટલામાં પાણી લાગી ગયું અને ઝીણો છે. અને જેટલી નબળી આછી જમીન છે ઘરની બાજુમાં એમાં માંડવો વલવારો, કલરમાં બધી વાતે બહુ જોરદાર છે. અને અહીંયાથી જો બે ફળહવા થઈ જાય, એક આપણી આ કટકી બાજુથી આવે અને એક આમ ઉગમણુંથી આવે, એટલે બે ફળહવા થયા જો પાછળ.
જો આવી રીતના આખે આખું ભરાઈ ગયું. આમ સામે જો કાકાનો હેઠો છે, ત્યાં પાર બાંધેલી ઓલી નારિયેલિયું કેવું રહ્યું, ત્યાંથી ડાયરેક્ટ એક કટકી ચાર વીઘાની ઓલી બાજુ છે ને ત્યાં હે પાર તળાવની. અને અટાણે જો અહીંયા સંભળાય છે કાઢિયાનો અવાજ, પાણી નીકળે ને એ.
દવા સાત વાગે સાત વાગે તમે નતો ભણતા તે દવા સાત વાગે પીતી તો આપણે ખાવાનું જાઉં.
હા, તો તને હાલ અહીંથી પેલા મોર થા. હા, અંદર
અને અમારે જો આ ધોરો કાંઠો આવો છે, આવી રીતના પાણા છૂટા છૂટા મંડે પડવા અને પછી અંદર ભખેડું પડે. અમુક અમુક તો ભખેડું હિટાચીથી ના ઉપડે, એવડ્યું પડ્યું ના રેજી.
બહુ બધું છે.
હા, એમાં જલાન જાવું હે ના, હાલ જલા હાલ ઉતારો, મજા
ના
કેમ ના કોઈ દી આ ઘેરથી સારું લાગે કે રીતે
આવશે. અટાણે હળે રટ્યું દે છે આમ તમે ઉપર.
તું દરિયા આખણી આવી જાય જોજે.
આજ ગરમી બહુ છે, છોકરાઓને શું કરવું હે, પેલા ભણવાનું મૂકવા કે નહીં એવું હોય.
બહાર ઉપર છે ના કરાય.
કરાય. હલો પપ્પા, આપણે જાવ ને હવે ઘરે.
જો વાં આપણો સનેડો રહી ગયો લીમડા હેઠે, નીકળ્યો નહીં, પછી રાખી દીધો આપણું જ.
હાલો ને હવે બધા બેઠા જાય તને.
અહીંયા પૂગ્યા હતા ટેં થઈ રહ્યા નહીં જલા.
હલો ને પછી સનેરો ભગાડી પછી આમાં જવા દે નાવા.
હા, એ સનેડા હોતા પડ્યા હોય તો મજા આવતી હે ના જલા, વાણ જેવી.
પછી સનેરો ઉથલાવીને જવા દેવાય એના માથે એટલે ચડી જાય.
હા હાલો, એ જ કરી તો લઈ આવ જા, તો સનેડો લેતો જા.
હલો હા હાચું કે
હા હા, સાચું કે જ કહેવાનું હોય, તને ખોટું કહેવાય?
સનેરાને વત જવાય.
હા જા, તને જીમ ઠીક લાગે એમ કરજે બા.
એ ઓરો આવ્યો ત્યાં નથી જવું.
તો બાબા જોનો.
બાપા કી કામ આદત થયો આપણે આવશે વળી.
હાલો તો બાબા આપણે જવા દે.
હાલો હવે હાલીને જાઉં ઘેરે, સનેડો આવે નહીં આપણે ભેગો કઈ. એ રિહાણો હોય કે મારે અહીંયા જ રહેવું. એ તારા જેવો જ વાદીલીનો હે, કાલે ના નીકળ્યો એટલે ના જ આવ્યો મારે ભેગો ઘેરે.
કેમ ના આવ્યો કાલ?
કાલે ના પાડતો મારે નથી આવવું, મારે એ ક્યાંય નદી કાંઠે રહેવું.
હાલો મોરથા મોરથા મોરથા.
હાલો ભાઈ, જો આપણે આવી ગયા ઘરે ને આ ના ટ્રેક્ટરથી સેટા નથી જતા અમારા ટાબરિયા.
નથી દેખાતું પછી હવે
હા, નજીક આવી ગયો હે, પંખો માંડ્યો ઢકાવા અમારે રાજુભાઈ એમ કે.
જો વધારે જો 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 થઈ ગયું.
હા,
આવી
ડાઉન થઈ ગયું, ડાઉન થઈ ગયું.
આમ વધારે જો વળી આદર થઈ ગયો હે ને, હાવ ગાજે હે વળી પાછો. અટાણે સાડા દસ જેવો ટાઈમ થયો, ધડબડાટી ચાલુ થઈ છે.
ભલે હવે
ઓલા ડંગણા ઉપડવા લાગ ને બા ને કઈ ના કોઈ મળે.
બહાર ને આવવું જ હોય, કોઈક માણસ હોય ને ત્યાં જ આવે.
હા,
એ ખબર નથી કે આમાં આવી કીધું નીકળી ગયું.
જોતા બા કઈ કરે છે. હૈયા હૈયા.
અહીંયા આવો તો આપણા ડંગણા ઢેડી નાખ દઈએ. આ બધા હે ભાંગલ, આપણે અમે ભાંગલ થઈ અમે થઈ કે અહીં હું ટાકો તો બહાર જ રહેવાનો હોય દવાઓમાં.
અમારે બા ડંગણા હારે અહીંથી ઓલા ટાકા.
ટાકો અહીંયા આવીએ જ નહીં હવે.
તો જવા દઈએ હવે.
પાછું હે ને આમાં છોકરાને આમાં જીતી ગેતું જ હોય એવા હારું હું રાખ દઉં હવાઈ હે
હા, એ તો વાય એરિયા ન્યાય એમ જ થાય
અહીંયા ના થાય ગયું. હા,
બસ એટલે જ થઈ ગયું. હું તો ઓલી આવી ગયો ઘડી.
એમ ને.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અહીંયા ગોરો રાખ્યો, અહીંયા ટાકો રહેતો, ટાકો લઈ ગયા હવે દવામાંથી. ટાકો હવે કઈ નેવરો ઊંકું થવાનું નથી કઈ.
હા
એ તો હવે દવા જો હોય ને અહીંયા છોકરા પાણી ભરતા હોય, અહીંયા ડંગણા શેરી વાહુ ગમે એ કઈ ગીરી જાય, આવવાની કઈ ખબર ના પડે.
હા, જીવ જંતુ હોય રે. હા,
ને રાખવાનું થાય તો વળી બે ત્રણ જણા થઈ નાખી દે હું આમ વળી
ઠીક. આમ તો બધા ભાંગી ગયા તે હવે અમારે બા હારે છે.
ભાંગી ગયા. આમાં કોઈ સુંધા જેવું ન રહે. આપણે તો વડા તો અમે ભાંગલ ને અમે ભાંગલ એમ કે.
હા રાજુ, તમે રેવા દી, રાખી દે. હું પછી ચા પી લઈએ. હાલો ચા પીવા.
હું કરે.
હા, પણ એવા કાંદા ભર્યા હોય તો એ પગથિયા ઉપર નહીં આવે શીખે બે ભાઈ હક શીખે થાય.
ઈ તો હોહરી ઉપર ચડાવ્યા હતા.
હું રાવું રોડે
હા, બે ભાઈ સાફ કરી દેજો પોતું કરીને આમ એના ટચ.
રાજુભાઈ હોહરી હવારે આપણે
એ આગળ મેં આવીએ થઈ જાય, મેં આવીએ ને થઈ જાય.
હે, આ ઓહરી ઉપર ના ચડવી જોઈએ.
હે
જો આ પગથિયા ઉપર ધૂળ હોય ને એટલે અહીંયા આવે. હવે બે ભાઈ પોતું લઈને જરીક
હા, એ તો આ બધે માં રહ્યું પણ પગલા.
એટલે એને કઈ નવો આઈડિયો મારું કે હવે આપણે પગથિયા હોય તો એક જ સાઈડ થી
જોઈ આ દિવસથી કુબા હતા બા.
એ કુબા હતા ને બધું મેં મેલી
મને મને સાંભળે, હું રિયલ હોઉં ઝૂંપડા મને.
એ તો હું હું ભાઈ ઝૂંપડામાં રાખી
હવે તમે સગી આયેલા.
રાજુ, હું એ ઝૂંપડામાં રાખી,
રાજુની ખબર નથી, બાકી આપણે સો ટકા કુબા હતા.
ઝૂંપડામાં રાખી, પણ હવે એના પગમાં ધ્યાન દેવું પડે ટૂંકમાં.
એટલે ઈ
હમ
ઈ તો અમે ઉપર જ ચડાવે.
એટલે હું કહું અહીંયા જે કઈ પગથિયા જેમ કરીને તો બધાને આ સાઈડથી ચાલવાનું થાય ટૂંકમાં.
એટલે લાદી તીહાકા નાખે કે બસ કરો બસ કરો. હું જઈ જાઉં તો રાજો આમ આમ.
ના કરે,
હું કહું, હાથ હાથ દુખે ને રોગો ના દુખે,
કરવું જ પડે ને.
પણ એટલી કાંઈ થોડી કરવાની હોય,
હજી તો હું ની વ્યવસ્થા કરીએ તો ઈ કામ વધી જવાનું.
એવું ના હોય. હવે માઈક મેં કાંઈ લાદીને સોરડિયા કાઢી નાખો.
હા, ઈ તો.
જલા અહીંયા, જલા આ જલા અહીંયા. અમારા જો જલાભાઈને એક હિતભાઈ કરીને નામ છે ને, હિત નામ હે, એની રામ રામ કીધા હે.
તારો જેડો છોકરો હે ને.
હા તો કે રામ રામ કે
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય
આ કાઢી
રામ રામ હિતભાઈ એમ કે
રામ રામ ભાઈ.
હિત.
હિતભાઈ.
હિત.
હા રામ રામ.
રામ રામ રામ.
હાલો ચા પીવા.
હેલો, ચા પીવા.
હાલો મિત્રો ચા પી લઈ, ફોન વાળા ફોન કર્યા રાખીએ, આમાં વેરું હે નહીં ઉપાડવાનું ભાઈ. ચા પાણી પી લઈને પછી વળી આજ તો છોકરાઓને મૂકવા નથી જવાનું. આજ વરસાદ જેવું હે તી બધા છોકરા આરહ કરી ગયા હે. વીરેને નથી ગયો ભણવા અને ઓલા ટાબરિયા બાલ મંદિરે નથી ગયા.
પપ્પા એ જો રમે જ છે.
હા છોકરાઓને ટાઈમ પાસ કરાવી જો.
હું હમણાં કલાઈ કહેતો હતો ને એટલે પાપા રૂપાને રમવા લાગ્યા.
હા લેસન કરતા હતા,
એ મજાને રમે પાપા. હા, એ ગઈ.
ગયા.
હું વિડીયો હું વિડીયો બનાવું. હા, તમારે રમવું હોય તો અહીંયા આવી જાજો. એ અમે કાયમ રમતા જ હોય હાંજે.
હા દડો હારો એડો કે છે.
પણ મોટો હે એ મારો હે. જલા બધા જલા ભાઈ તો બધું વસ્તુ તોડી નાખે, ફોડી નાખે.
ભાઈ વાળો કઈ તોડે પડે ને બધું એનું મસ્તી હોય.
જો લાંડીઓ આમાં દેખાય હે, આમ રાખ્યો ને એને અડી જાય ને તો આઉટ.
હા બરાબર. વિરેનભાઈ મને આવું નથી કરી શકતો.
હું ભાઈ આઉટ જ નથી કરતો. જો એટલા એટલી તાકાત હે
એને સાઈડમાં કરી નાખીને
તો એ આઉટ જ નથી શકતો.
મેં તો કેટલી વાર ગયું
મમ્મી થોડી કામ જતા આમાં દેખા, હું તો અંદર આવતો.
બસ કે
આ ગીત.
તારાથી ઓલું દોડી કરતું ને જરા. પોતે બે.
પાપા, મેં વિડીયો ઉતારી દઉં કે મેં આવી ગયો. હેલિકોપ્ટર ઉતરું તો અમે જોતા હતા કયું ના. મેં પણ વીજળી થાય તો હેલિકોપ્ટર ભાંગી જતો હોય. પાપા, આપણે કોમેન્ટ હતી, વીરા બપોરે એમ કીધું તો કે હેલિકોપ્ટર આયા ઉતરી આયા ઉતરી, બે આમ ભેગા ભટકાના હતા, ખબર?
હા,
પછી તૂટી ગયા હતા.
હવે વિરેનભાઈનો વારો. આઉટ. એક જ રીતે થઈ ગયો.
તારાથી મરાય જ નહીં ને તારે તું તો.
હમ વીરુભાઈ તો મારી નથી શકતો એક દરોય કામ પાપા,
હા,
એનામાં તાકાત જ નથી, એ આપણે આઉટ ના કરી શકે.
હાલો ભાઈ, અમારે જલાભાઈ બોલિંગ કરે છે, વિરેનભાઈ બેટિંગ કરે છે. અમે બધે રમી લીધું છે. ઓ, ચાર રન, ચાર રન થઈ ગયા. જલા
આઉટ થવાની જગ્યાએ નથી.
બોલિંગ છે, ચાર રન. વાવ, ચાર રન. હા, રહી તો જાહે, વાંધો ના. પાછલી બાજુ રાજુભાઈ જો છત્રી લઈને ઘુમરા મારે. નહીં કરા, હાલ તને કંઈ આવડતું જ નથી, નહીં કરા. થોડીક વાર છોકરાઓની હારે રમી લીધું હે, એને બધાને ટાઈમ પાસ કરાવ્યો. અને આપણે આજે કોમેન્ટ એકાદી બે લેવાની છે. સીમા ઓડેદરાની કોમેન્ટ છે કે અમારે પોરબંદરના રાણાવાવ તાલુકામાં સવારથી બહુ જ વરસાદ ચાલુ છે, એટલે કાલે અઢાર તારીખે. અને ઉષાબેનની કોમેન્ટ છે કે અમેરિકામાં એક પણ માખી ના હોય, મચ્છર ના હોય, ભમરી હોય પણ નેટ નાખેલી હોય, ભાડાના મકાન હોય તો પણ એમાં નેટ નાખેલી હોય એટલે કંઈ ભમરી નડતી નથી. અને એક કે છે આપણે કંટારિયા મુનાભાઈની કોમેન્ટ, મને કે રમેશભાઈ રામ રામ, આ કામની ભીડમાં મુન્નાભાઈ કહે છે કામની ભીડમાં તમે વિડીયો બનાવો એ ખરેખર બહુ કહેવાય. અત્યારે ખેડૂતને ટાઈમ ના હોય તો વાત સાચી છે, બહુ ટૂંકમાં ટાઈમ દેવો પડે છે આમાં. પછી આપણે હે સંદીપ બાગાઈની કોમેન્ટ. સંદીપભાઈ એમ કહે છે કે અમારે હજુ સુધી વાવણી નથી થઈ મોરબી માળિયામાં. તો ખરેખર બહુ કહેવાય ભાઈ, કુદરત રૂઠો કહેવાય તમારા ઉપર, કેમ કે અમારે વાવણી થઈને કાલે મહિના ઉપર બે દિવસ થઈ ગયા. અઢાર તારીખે અમે વાવણું પૂરું કરી લીધું, ત્રણ દિવસ વાવણી આવેલી હતી, સોળ તારીખ, સત્તર તારીખ અને અઢાર તારીખ. તો ખરેખર બહુ કહેવાય, મોરબી માળિયામાં વાવણી ના થઈ હોય એવો વરસાદ હોય તો ખરેખર બહુ કહેવાય. અને મંજુલાબેનની કોમેન્ટ છે, જય શ્રી કૃષ્ણ, મ્યુઝિક વાગે એટલે ચારે બાજુ હરિયાળી, એ ભેંસુનું ખાડું રમેશભાઈની અને જલાની લડાઈ, મારી માવડી જેમ નંદરાણી ઓઢણું ઓઢીને આટા મારતા હોય તેવા, એટલે જાણે ગોકુળિયું હોય એવું લાગે છે. ખૂબ ખૂબ આભાર મંજુલાબેન. અને ગોવિંદ આહિર, ગોવિંદ આહિર અખેડ ગોવિંદ, ગોવિંદભાઈ કહે છે કે આરસ દવા છાંટો એટલે રિઝલ્ટ આવીએ. ટૂંકમાં એનું એવું કહેવાનું લખેલું છે કે આરસ દવા છાંટો રમેશભાઈ, મેં પણ છાંટી, અખેડ ગોવિંદ. તો જોઈ ગોવિંદભાઈ આગળ હવે શું કરવાનું થાય. રામભાઈ આહિરની કોમેન્ટ છે, એનો બર્થડે છે આજે ઓગણીસ તારીખે. તો રામભાઈ તમારી કોમેન્ટ ત્રણ ચાર વખત આવી છે અને એની કોમેન્ટની અંદર મેં જવાબ નથી દીધો, કેમ કે એ કોમેન્ટ મારે ટૂંકમાં ડિસ્પ્લેની સામે રહીએ ને એટલા માટે મેં તમને ડિસ્પ્લેમાં જવાબ નથી દીધો. તો આજે ઓગણીસ તારીખે રામભાઈ આહિરનો જન્મદિવસ છે, તો રામભાઈ હેપી બર્થડે, જન્મદિવસની ખૂબ અને ખૂબ શુભેચ્છાઓ ભાઈ. કોમેન્ટ છે ગોઠી રમેશભાઈ, ગોઠી રમેશભાઈ કહે છે કે ધાંગધ્રા તાલુકામાં આજ સુધી બિલકુલ વરસાદ નથી. બહુ કહેવાય ભાઈ, કુદરતનો અન્યાય છે તમારા બધે ઉપર. મોરબીના માળિયામાં અને ધાંગધ્રા બાજુ ખરેખર નથી, ધાંગધ્રા તાલુકા આજ સુધી બિલકુલ વરસાદ નથી, બહુ કહેવાય ભાઈ. તો તમારી કોમેન્ટ પણ આપણે વિડીયોમાં લઈ લીધી છે. થઈ જાય ભાઈ, ભગવાન ઉપર ભરોસો રાખીએ, આપણા હાથમાં કંઈ છે નહીં આ બધું. અને એક કોમેન્ટ આપણે આવી છે અરવિંદભાઈ કરંગિયા, અરવિંદ કરંગિયાની, પૂછે છે કે રમેશભાઈ તમારું ગામ કયું? તો ભાઈ અમારું ગામ છે kolva, ખંભાળિયા તાલુકાનું kolva ગામ અને જિલ્લો છે દેવભૂમિ દ્વારકા. એના પછીની આપણે કોમેન્ટ છે નીરજ આહિરની. નીરજભાઈ કહે છે કે પટેલા દવા જે આવે છે ને ખડ માટેની, પટેલા દવા મારી દ્યો એટલે તમારે કે આખું કામ નીકળી જાય ખડ બાબતનું. પટેલા મારી દ્યો એટલે ખડનું કામ નીકળી જાય. પછી હે ભગવાનભાઈ રબારી, ભગવાનભાઈ રબારી કહે છે કે અમારે માંગરોળમાં ખૂબ વરસાદ છે આજનો અઢાર તારીખનો. હા, અઢાર તારીખે ઘણી જગ્યાએ એમાંય આ દરિયાપટ્ટીમાં તો બહુ વરસાદ છે. અને એક કોમેન્ટ આપણે બીજી એવી હતી, લાંબા ભોગાત સાઈડની ભાટિયાથી લાંબા સુધીના પટ્ટામાં જોરદાર વરસાદ છે કાલનો. તો હા, એ પણ સમાચાર છે, દરિયાકાંઠે બધી જગ્યાએ વરસાદ બહુ છે. અમારે આ અઘણી આપણે એક કોમેન્ટ આવી હતી મને ભાવુબેનની, આયુષ એન્ડ ફેમિલી વ્લોગ્સની કોમેન્ટ હતી ભાવુબેનની કે અમારે કાલે એક કલાકમાં આઠ ઇંચ વરસાદ પડ્યો.
તો બેનના વિડીયોમાં પણ આવીએ, તમે કોઈ પણ આયુષ એન્ડ family vlog search કરીને જોઈ શકો. કોમેન્ટ છે, ભગવાનભાઈ એમ કહે છે કે તમારે યુપીએલ વાળાનું સંસરી આવે નિંદામણ નાશક. તો જોઈ ભાઈ, હવે આ વરસાદ બંધ રહીએ પછી આપણે હિમર માંડવો છે ને, એમાં પટેલા છે, આઈરિસ છે, પછી આ તમે જે કીધું એ છે, પછી આ તમે જે કીધું સંસરી એ છે, પછી આપણે સિજન્ટાની એક દવા આવે છે, મારા કાકાની છાંટી હતી, એ રિઝલ્ટ સારું છે. પણ ચોખંડમાં મારા હારાને એ મને એમ કહેતો હતો કે આઈરિસ છાંટજે, મને કે પાછી જરૂર પડે ને તો આપણે આચીમેન છાંટી હતી, એની જગ્યાએ આઈરિસ છાંટીને તો ખડમાં ઘણું બધું રિઝલ્ટ આવીએ, કોક કોક પાંદે ભરીએ માંડવીના. એટલે જોઈએ આપણે હવે આગળ જે પ્લાન કરી તમને દેખાડ્યું. અને આપણે કાંતિ બાપુ હરિયાણીની કોમેન્ટ છે કે રમેશભાઈ કાનાભાઈની તબિયત સારી હશે અને તમારી તબિયત પણ જો તકલીફ હોય તો દવા લઈ લેજો. તો આપણે કાંતિ બાપુ દવા લઈ લીધી છે અને થોડી ઘણી રાહત છે. કાનાભાઈને તો બહુ જ ઘણી બધી રાહત છે, મને થોડીક જ છે, હજી બહુ કંઈ બહુ ફરક નથી લાગતો, પણ વાંધો નથી કંઈ, આમ નોર્મલ જ છે. તો આવી કંઈક કોમેન્ટો હતી. અને હાલો આજની આ બધી કોમેન્ટોની હારે આપણે વિડીયાનો અહીંયા એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.